ગીર પંથકમાં ઇકોઝોન લગાવવા બાબતે સરકાર સામે ખેડૂતોમાં ભારે આક્રોશ છવાયો અને જેનો કોઈ ઉકેલ આવી રહ્યો નથી. રજૂઆતની સમયમર્યાદા પણ પૂર્ણ થતાં રાજ્ય સરકાર દ્વારા ગીરના કિસાન સંઘના આગેવાનોએ ગાંધીનગર ખાતે બોલાવ્યા હતા, જેમાં વનમંત્રી, કૃષિમંત્રી સહિતના અધિકારીઓ, સચિવો સાથે કિસાન સંઘે બેઠક કરી હતી અને આ બાબતને દિલ્હીમાં પહોંચાડવાની કિસાન સંઘને સરકારના અધિકારીઓ દ્વારા ખાતરી આપવામાં આવી.
મારું નામ રાજુભાઈ પાનેલિયા, ગામ આકોલવાડી, ભારતીય કિસાન સંઘ ગીર સોમનાથ જિલ્લા મહામંત્રીની જવાબદારી છે. 18 સપ્ટેમ્બર 2024ના રોજ ભારત સરકારે જે ઇકો સેન્સિટિવ ઝોનનું ગેઝેટ જાહેરનામું બહાર પાડેલું હતું, તેના વિરોધમાં અલગ અલગ સંગઠનો દ્વારા 3થી 3.5 મહિનાથી આંદોલન ચાલુ છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ભારતીય કિસાન સંઘના હોદ્દેદારોને રૂબરૂ બોલાવી ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો છે તે સાંભળવા માટે અમને રૂબરૂ બોલાવેલા. ત્યારે અમે આજ રોજ ભારતીય કિસાન સંઘ દ્વારા ભારતીય કિસાન સંઘના પ્રદેશના મહામંત્રી તેમજ વિઠ્ઠલભાઈ દુધાત્રા તેમજ મનસુખભાઈ પટોડિયા, ભરતભાઈ સોજિત્રા, અમે સાથે મળી વનમંત્રી મુળુભાઈ બેરા તથા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, વનમંત્રીના સચિવ તેમજ કૃષિમંત્રીના સચિવ સાથે બેઠક યોજી ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો હતા તેનું નિરાકરણ કરવા માટે અમને સાંભળ્યા અને તેમને જવાબદારી લીધી કે અમે આ તમારું રજૂઆત કેન્દ્ર સરકારમાં મોકલશું અને ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો છે તેનું નિરાકરણ કરશું. હજુ આ 14 સેટલમેન્ટના ગામોને કોઈ પણ જાતનો સરકારી લાભ મળતા નથી કે કોઈ વ્યવસ્થા મળતી નથી ને હજુ જો 196 ગામ ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે તો 14 ગામની જે 1947થી જે પોઝિશન છે એ જ પોઝિશન આ 196 ગામની આવે એવી રજૂઆત પણ કૃષિમંત્રી અને વનમંત્રી સાથે કરેલી છે. જેથી અમે એક જ વસ્તુ કહીએ છીએ કે ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરો. ઇકો સેન્સિટિવ ઝોનમાં 3 જિલ્લામાં ટોટલ 196 ગામનો સમાવેશ થાય છે. જેથી ઇકો સેન્સિટિવ ઝોનના કારણે આ 3 જિલ્લાના 196 ગામના ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. ઇકોઝોનની સાથે સાથે અમે રોડ રસ્તાની પણ કૃષિમંત્રી અને વનમંત્રી શ્રી સાહેબને વાત કરેલી છે, જેમાં સાસણથી સત્તાધારનો રસ્તો, તાલાળાથી જાંબાળાનો રોડ જે 2 વર્ષ પહેલાં મંજૂર થયેલો છે, તાલાળાથી બામણાસા સુધી ડબલ પટ્ટી રોડ બની ગયો. બામણાસાથી જાંબાળા ફોરેસ્ટની એનઓસીના કારણે જે અટકેલો પડ્યો છે, આજ સુધી હજી અટકેલો પડેલો છે. જાંબાળાથી દલખાણીયાનો રસ્તો, ધારીથી તુલસીશ્યામનો રોડ ખૂબ જ મુશ્કેલી અનુભવાય છે.
ઇકો સેન્સિટિવ ઝોનની જરૂરિયાત ગીરમાં લાગતી જ નથી, એટલા માટે કે અહીં ગીરના લોકો વન્ય પ્રાણી અને વનનું દેખરેખ રાખતા હોય તો એ ગીરના ખેડૂતો જ છે. ગીરના ખેડૂતોને કારણે જ આજે સિંહોની વસ્તી કૂદકે ને ભૂસકે વધતી જાય છે. એનું માત્ર કારણ સિંહ જ છે. સિંહ છે એ ગીરની શાન છે, ખેડૂતનો મિત્ર છે, એ અમે જાણીએ જ છીએ. જેથી એમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાવવાનું કોઈ કારણ આવતું જ નથી. અમારી એવી જ રજૂઆત છે કે ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરો.